અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી સંપન્ન. ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી શ્રી, કર્મયોગી શ્રીઓ અને બીએલઓ શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. મતદાન જાગૃતિ પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં ઉત્તમ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ અને નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારતના ચૂંટણી પંચ અન્ય દેશો માટે પણ આદર્શ. યુવા મતદારો અચૂક મતદાન કરે અને મતદાનની જાગૃતિ પ્રસરાવે, જિલ્લા કલેક્ટર શ્રી. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓને સફળતા પ્રાપ્ત કરવા માટે માર્ગદર્શન આપતા જિલ્લા કલેક્ટર શ્રી. વર્ષ 2011થી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતનું ચૂંટણી પંચ ઉત્તમ વ્યવસ્થાપનનું આદર્શ ઉદાહરણ છે. યુવા મતદારોએ પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવો. કાર્યક્રમ બાદ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે જિલ્લા કલેક્ટરશ્રીનો સંવાદ યોજાયો હતો. કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી નિમામત, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જોશી, સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી પેથાણી ઉપસ્થિત રહ્યા હતા.
એ બધાને ખ્યાલ નથી, કારણ કે આ પોપ્યુલર મીડિયામાં આવતું નથી.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી આનંદ ભટ્ટે કર્યું હતું.
ભારતનું ચૂંટણી પંચ જે છે એ ટોર્ચ બેરર છે.
બ્યુરો રિપોર્ટ, સંજય વાઘેલા, અમરેલી.
ઘણા એવા દેશો છે.